શિક્ષણાધિકારીજી, સૌ આદરણીય મારા સૌ મિત્રો વડગામના અહીંયા સ્ટેજ ઉપર અને અહીંયા ઉપસ્થિત, મને અને મારા પરિવારને એ આનંદ છે કે અમારા વતન, અમારી જન્મભૂમિમાં એક સારી સ્કૂલ બનાવવા માટે આપ સૌના સાથ અને સહકારથી અમને આ મોકો મળ્યો અને એ સ્કૂલ હવે લગભગ પૂર્ણ થવાની તૈયારીમાં છે. અને આ સ્કૂલમાં એ રીતે ખાસ મગજમાં એ છે કે ગામમાં આજે નાના નાના બાળકોમાં એને જો તક મળે તો ક્યાં ને ક્યાં લેવલે પહોંચે. ખાલી અભાવ હોય છે તકનો. ખરેખર ઘણા એવા બાળકો હોય છે કે જેની અંદર કુદરતે એવી બધી શક્તિ આપેલી હોય છે, એ શક્તિને એને શક્તિને જે લેવલે પહોંચાડવા માટે આ બધી સ્કૂલો નિમિત્ત બને અને આવું નિમિત્ત બને અને વડગામના જ કોઈ બાળકો કે વડગામના આજુબાજુ એવી ખૂબ ખૂબ અભિલાષા. આજે આપણે અમેરિકામાં જોઈએ તો સત્ય નડેલાથી માંડી અને ઘણા બધા ટોચની કંપનીઓમાં ચેરમેન વગેરે સીઈઓ તરીકે છે. મૂળ એ બધાની હિસ્ટ્રી આપણે સાંભળીએ તો બહુ સામાન્ય કુટુંબમાંથી આવેલા, બહુ તકલીફમાંથી આવેલા, એમને ક્યાંક ને ક્યાંક તક મળી અને તક મળવાના કારણે એ લોકો એ લેવલે પહોંચ્યા. તો એમનું તો ના, એ તો આગળ વધ્યા, એમનું નામ તો રોશન કર્યું, એમના વતન, દેશ અને એના કારણે ઘણા લોકોને આગળ આવવાના નિમિત્ત બન્યા. અમે ઈચ્છીએ કે આ ગામના એવા બાળકો પણ ચોક્કસપણે નીકળશે કે જેનાથી આપણા ગામનું નામ બહુ ઉજળું થશે. આવો અવસર અમને મળ્યો જે સ્કૂલ બનાવવા માટેનો આપ બહુ સૌના સહયોગથી, એ બદલ આપ સૌનો પણ ખૂબ ખૂબ હું આભાર માનું છું. અને આ કામ એને વેળાસર પતાવવાની ગણતરી છે અને આપ સૌના સાથ સહકારથી એનું વહેલા વહેલી તકે ઉદ્ઘાટન કરવા માટે એ પણ ગણતરી છે. એ પહેલાં આખો કેમ્પસને પણ સારી રીતે ડેવલપ કરવો છે. માન્ય શિક્ષણાધિકારીજી સાથે પણ મેં થોડી ચર્ચા કરી છે કે કઈ રીતે કરવું, કેમ કરવું. અમને એ પણ ચર્ચા પ્રમાણે અમે આગળ વધશું અને આશા રાખીએ છીએ કે આ જ પ્રમાણે આપણું કામ આ બંને બધા સાથે મળી અને વધારે વધારે પ્રગતિ કરે અને એમાં આપણે બધા સાથે નિમિત્ત બનીએ એવી શુભભાવના અને શુભેચ્છા.